બનાસકાંઠા જિલ્લાના ડીસામાં વાસણા દૂધ મંડળી એક સામાન્ય સભામાંથી હિંસક સભામાં ફેરવાઈ ગઈ હતી. ભાવ વધારા મુદ્દે યોજાયેલી આ સભા દરમિયાન બે જૂથો વચ્ચે સામસામી અથડામણ થઈ ગયું હતું અને પૂર્વ ચેરમેન પોપટ ભરવાડનું એક જૂથ અને ડેરીના મંત્રી રસિકભાઈના એક જૂથ વચ્ચે મારામારીની ઘટના બની હતી અને જેમાં લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં વાસણા દૂધ મંડળીમાં જ્યારે સામાન્ય સભા પૂરી થઈ ત્યારે અંગત અદાવતમાં સભામાં સામાસામે અથડામણ શરૂ થઈ. ઘટનામાં ઈજાગ્રસ્ત મંત્રી રસિકભાઈ અને પૂર્વ ચેરમેન પોપટ ભરવાડને સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સ્થાનિક લોકોમાં આ ઘટનાથી ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
આખી ઘટના એ હતી કે વાર્ષિક સાધારણ સભા હતી દૂધ મંડળીની, એટલે વાર્ષિક સાધારણ સભાની અંદર અમે હિસાબો માંગ્યા, હિસાબોની માંગણીઓ કરી અને ગઈ વખતે પણ અમે હિસાબોની માંગણી કરી લીધી હતી. 95 લાખ જેવી ઉચાપત એ લોકોએ કરી હતી. એટલે ઉચાપત માટે થઈ અને અમે માગણી કરી હતી. અમને એ લોકોએ જવાબ ના આપ્યો અને અમને બાજી દઈ ગયા અને અમને મૂઢ માર મારવા મળ્યા.
ઓકે, એમનો આક્ષેપ છે કે તમે અંગત અદાવતમાં એમની પર હુમલો કર્યો છે.
ના, અંગત ઉપર અદાવતમાં કોઈ હુમલો નથી કર્યો. અમે અમારી જોડે પુરાવા છે કે અમે એમની જોડે અરજી અને કાગળો લઈને ગયા હતા કે ભાઈ, તમે આનો અમારો જવાબ આપો. આ દિવસ સુધી તમે અમને જવાબ કેમ નથી આપતા? અમારા પૈસા છે, અમે દૂધ ગ્રાહકો છે, અમે દૂધ ભરાઈએ છીએ. આ દિવસ સુધી અમારા પૈસા કેમ નથી આપતા?
તમે શું કર્યું પછી આજે?
કશું નહીં, અમે એટલે અરજી લઈ ગયા. હું અરજી લઈ ગયો કે ભાઈ, આની અંદર તમે મને કાગળો આપો, કંઈક તો પુરાવા પર સર્ટિફાઈડ નકલ માગી હતી. તમે એમની જોડે અમે સાહેબ શ્રી જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ હુકમે કર્યો કે સર્ટિફાઈડ નકલો આપી. સર્ટિફાઈડ નકલે અમને ના આપી.
પછી?
એ લોકોએ પછી અમને ધક્કામુક્કી કરીને બહાર કાઢવા મળ્યા.
ગઈ સાલની સાધારણ સભામાં આ લોકોએ બોડી રદ કરી નવી બોડી રચી ગમે એ અદાવત રાખી અને આ લોકોએ આ સભા ભરી હલકે 12 મહિને સાધારણ સભા ભરી અને બધા હિસાબો હિસાબો બધા વંચિત થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયું. સાહેબો રવાના થયા. બધા મંત્રી સોપડા મેળવા ઓફિસમાં ગયો અને આ લોકો ત્રણ ચાર અંદર ઘૂસી ગયા અને બીજા 500 આડા થઈ ગયા, એટલે કોઈને અંદર જવા દીધું નહીં અને અંદર ને અંદર આ અંદર પૂરીને માર્યો.
આજે ડેરીની મિટિંગ હતી, ભાવ વધારા માટે કરી અને સાધારણ સભા બોલાવી હતી અને એ વખતે સાધારણ સભામાં પ્રશ્નો ગામવાળાએ બધા સાધારણ સભાનો નિકાલ જે કહેવાય બહાલી પણ આપી દીધી. મિટિંગ પૂરી થઈ ગઈ અને એના પછી મંત્રીશ્રી ઓફિસની અંદર ફાઇલ મૂકવા માટે, ચોપડા મૂકવા માટે ગયા અને એ વખતે પાછળથી આ ભરવાડાનું ટોળું અંદર ઘૂસી ગયું 6-7 જણનું અને મંત્રી ઉપર હુમલો કર્યો છે. અને આ રીતે જો ગામડાઓની અંદર જો મંત્રી ઉપર હુમલા થતા રહેશે તો શંકરભાઈ સાહેબને પણ થોડુંક ધ્યાનમાં લેવું પડશે કે આવા તત્વો ઉપર કંઈક લગામ લાવવા માટે પ્રયત્ન કરવો પડશે.
હુમલો થયો હોય?
આજે અમારે દૂધ મંડળની વાર્ષિક સાધારણ સભા હતી. ડેરીના અધિકારીઓ હાજર હતા.
એજન્ડા મુજબ કામગીરી કરી. કામગીરી પૂરી કરી અને હું એજન્ડા બુક અંદર ડેરીમાં મૂકવા જતો હતો તિજોરીમાં, એટલે પોપટ ભરવાડને ચેડથી આયા ઝૂંટાવા એજન્ડા બુક લેવા. એટલે મેં આપીને એજન્ડા બુક ના આપી એટલે મને પોપટ ભેમા ભરવાડ, બાબુ રમુ ભરવાડ, ગોકળ મફા ભરવાડ, જય પોપટ ભરવાડ, નવઘણ પોપટ ભરવાડ, મોહન ગફુર ભરવાડ, એણે મને લાકડીથી મૂઢ માર માર્યો. છાતીના ભાગમાં, માથાના ભાગમાં, મોઢાના ભાગમાં.
હુમલો કરવા પાછળનું કારણ?
કારણ અહીંયાને આ ડેરીમાં ખોટું કર્યું છે, અહીંયાને ગમે છૂટા કર્યા એટલે પાછું રહેવું તે કારણ.
હાલ પોલીસે હિંસક બનાવ અંગે તપાસ શરૂ કરી છે અને બંને જૂથોને શાંત રહેવા માટે નોટિસ પણ આપી છે. અધિકારીઓએ જણાવ્યું છે કે કાયદાકીય કાર્યવાહી આગળ વધારી ન્યાય સુનિશ્ચિત કરવામાં આવશે. Bureau report, Today Gujarati News.